તે સમયે asaram bapu વિરુદ્ધ કંઈ પણ બોલતા તે લોકોનું એક લિસ્ટ તૈયાર કરી અને તે લોકોનો હત્યાનો જે પ્લાન ઘડવામાં આવતો તેમાંનો આ એક મુખ્ય આરોપી. વિરોધ કરતા કોઈને કોઈ રીતે તે લોકોને આ લોકો આ રીતે મારી નાખતા. એસિડ એટેક પણ કરેલો છે, એ ઉપરાંત છરી પણ મારેલી છે, ધોકાથી પણ એટેક કરેલો છે. તેવા અલગ ત્રણેક સુરતની અંદર નોંધાયેલા ગુનાની અંદર પણ આ આરોપી છે.
ગુજરાતનો સૌથી મોટો કેસ એટલે કે asaram અને નારાયણ સાઈના રેપ કેસને લઈને અત્યાર સુધી હજુ જો વાત કરવામાં આવે તો આ કેસની તપાસો હજુ ચાલુ છે. આ કેસની અંદર એક સમય એવો પણ આવ્યો અને એક એવો વળાંક પણ આવ્યો કે આ કેસના સાક્ષીઓને જાનથી મારી નાખવામાં પણ આવતા હતા અને તેવી જ એક ઘટના બની હતી ગુજરાતના રાજકોટમાં. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ રૂમને, આપની સાથે હું છું પ્રદીપ. asaram rape કેસના સાક્ષીની હત્યા મુદ્દે સૌથી મોટો ખુલાસો થયો છે, જેમાં asaram સામે પડેલા અને લોકોનું હિટલિસ્ટ બનાવ્યા હોવાનું પણ ખુલ્યું હતું અને આ તમામ વાતો એ પોલીસની તપાસમાં સામે આવી છે. રાજકોટમાં આરોપી કિશોર બોડેકની પૂછપરછની અંદર એ સૌથી મોટો ખુલાસો થયો છે કે ચારસોથી વધુ વિરોધીઓનું એક હિટલિસ્ટ બનાવવામાં આવ્યું હતું અને હત્યાનો પ્લાન કરવામાં આવ્યો હતો, જેમાં પોલીસે દસ વર્ષ બાદ કિશોર બાલકૃષ્ણ બોડકેને ઝડપી પાડ્યો છે. આ કિશોર બાલકૃષ્ણ બોડકે asaram rape કેસની અંદર એક સાક્ષીની હત્યા કરી હતી. આ સમગ્ર કેસમાં રાજકોટ સીઆઈડી ક્રાઇમે પાંચ દિવસના એ રિમાન્ડ મેળવી અને વધુ તપાસ હાથ ધરી છે. જો કે આખી આ ઘટનાની અંદર asaramની સામે પડીને તેમનો જાહેરમાં ભાંડો ફોડનાર અમૃત પ્રજાપતિએ પ્રથમ હતા. પ્રસાર માધ્યમોમાં ઇન્ટરવ્યૂ આપીને ટીવી ચેનલ્સની ડિબેટમાં ભાગ લઈને તેમણે asaramના અનેક કરતૂતો એ ઉજાગર કર્યા હતા અને નારાયણ સાઈ સામે સુરતની બે બહેનોએ બળાત્કારનો કેસ દાખલ કર્યો હતો, તેમાં પણ અમૃત પ્રજાપતિએ સરકારી ગવાહ બનતા નારાયણ સામીની એ મુશ્કેલી વધી હતી. ત્રેવીસ મે બે હજાર ચૌદના દિવસે રાજકોટ ખાતે બે અજાણ્યા હુમલાખોરોએ રસ્તો પૂછવાના બહાને અમૃત પ્રજાપતિની સાવ નજીક ખસીને પોઈન્ટ બ્લેક રેન્જથી તેમના ઉપર ત્રણ જેટલી ગોળીઓ છોડી માથાના ભાગે ગોળી વાગતા લોહી નીકળતા હાલત તેમની ગંભીર બની હતી ને હોસ્પિટલ લઈ જવામાં આવ્યા હતા, જ્યાં સારવારની દરમિયાન તેમનું સત્તર દિવસ પછી મોત નીપજ્યું હતું. આરોપી કિશોર વિરુદ્ધ રાજકોટ શહેરના બી ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે આઈપીસીની કલમ ત્રણસો બે હેઠળ એક ગુનો નોંધાઈ ચૂક્યો હતો. તેમજ સુરત શહેરના ઉમરા, અડાજણ, ખટોદર પોલીસ સ્ટેશન ખાતે વર્ષ બે હજાર ચૌદમાં હત્યાના પ્રયાસે અને મારામારી સહિતના ત્રણ જેટલા ગુના નોંધાયા હતા.
અમૃત પ્રજાપતિની ગોળી મારીને હત્યા કરવામાં આવી હતી, જેમાં આરોપીએ દસ વર્ષ ફરાર રહ્યો ત્યારે રાજકોટ પોલીસે આ આરોપીને વેશ પલટો કરીને ઝડપી પાડ્યો હતો અને આ કેસમાં હજુ પણ સાત જેટલા આરોપીઓ પોલીસ પકડથી દૂર છે. દસ દસ વર્ષ વીત્યા છતાંય હજુ આરોપીઓ પોલીસ પકડથી દૂર છે, તેવામાં મુખ્ય આરોપીની ધરપકડ કરવામાં આવી છે. કિશોર બોડકે મૂળ મહારાષ્ટ્રનો વતની છે અને Karnataka માં આશ્રમમાં સેવાદાર તરીકે રહેતો હતો. ક્રાઇમ બ્રાન્ચની ટીમે આશ્રમ ખાતે સાધક બનીને પહોંચી હતી. જો કે બે દિવસ સુધી આશ્રમમાં સાધક બનીને કિશોર બોડકેની હાજરી છે કે કેમ તે બાબતે તપાસ કરી હતી અને આખા આ મામલાની તપાસ એ ખૂબ ગોપનીય રહી હતી અને લગભગ અડતાલીસ કલાકની તપાસ બાદ આરોપીની ધરપકડ કરવામાં આવી હતી. આખી આ ઘટનાને લઈને રાજકોટ ક્રાઇમ બ્રાન્ચના ડીસીપી ડોક્ટર પાર્થ રાજસિંહ ગોહિલે શું કહ્યું એ પણ તમે સાંભળો પહેલા.
રાજકોટ શહેર ક્રાઇમ બ્રાન્ચને માહિતી મળેલ હતી કે આજથી આશરે દસેક વર્ષ પહેલાં બી ડિવિઝન પોલીસ સ્ટેશનની હદમાં એક મર્ડરનો બનાવ બનેલો હતો, જેમાં અમૃત પ્રજાપતિ નામના વ્યક્તિની બેરહેમીપૂર્વક હત્યા કરવામાં આવી હતી. એ પોતે વૈદ હતા અને પોતાની દુકાનમાં જ હત્યા થયેલ હતી અને આ હત્યાના ટોટલ ત્રણ આરોપી પકડાઈ ચૂક્યા છે અને બાકીના જે આઠ આરોપી પકડવાના બાકી છે એમાંનો એક આરોપી જે છે એ અત્યારે Karnataka ખાતે કાલબુર્ગી કરીને એક જિલ્લો છે ત્યાંના એક આશ્રમની અંદર છુપાયેલો છે. તો આ માહિતી જે મળી હતી તેના આધારે અહીંયાથી એક ટીમ ત્યાં રવાના થઈ હતી અને ત્યાં રવાના થઈને સૌપ્રથમ તો તે આશ્રમ સુધી ત્યાં સેવક તરીકે જોડાઈ ગયા હતા અને સેવક તરીકે જોડાઈને પહેલાં વેરીફાઈ કર્યું કે આ સદર આરોપી ત્યાં ઉપસ્થિત છે કે કેમ, અને ત્યારબાદ તેને પૂછપરછ અર્થે અત્યારે લાવેલા છે અને તેના વિરુદ્ધ ધોરણસરની કાર્યવાહી હાથ હાથ ધરેલી છે.
આરોપીનો શું રોલ?
આરોપી જે છે તેનું નામ જે છે તે કિશોર બોડકે કરીને છે, મૂળ મહારાષ્ટ્રનો રહેવાસી છે અને આ સમગ્ર જે હત્યાનો બનાવ બન્યો હતો તેની અંદર જે લોકો જે તે સમયે asaram bapu વિરુદ્ધ કાંઈ પણ બોલતા તે લોકોનું એક લિસ્ટ તૈયાર કરી અને તે લોકોનો હત્યાનો જે પ્લાન ઘડવામાં આવતો તેમાંનો આ એક મુખ્ય આરોપી હતો.
ક્યાં કઈ કઈ જગ્યાએ નાસ્તો કરતો હતો?
હાલ આપણી પાસે એ માહિતી છે કે ટોટલ આમ તો આખા ઇન્ડિયાની અંદર ચારસોથી વધારે જે અલગ અલગ આશ્રમો જે asaram bapuના નામને અથવા એમના ટ્રસ્ટના નામે જે બોલે છે તેમાં અલગ અલગ જગ્યાએ આ ફરતો રહેતો, જેમાં મુખ્યત્વે આપણા જે વડોદરા, સુરત અને ત્યારબાદ મહારાષ્ટ્ર અને Karnatakaના જે આશ્રમો છે તેમાં અલગ અલગ જગ્યાએ તે ફરતો રહેતો.
સર, આ શૂટર હતો કે તેનો અનુયાયી હતો?
આ મુખ્યત્વે અનુયાયી હતા અને જે જેણે મર્ડર કર્યું એનું જે પ્લાન હતો એ પ્લાનની અંદર આ કોન્સ્પિરસીની અંદર
સાહેબ, આને કોઈ સોપારી આપવામાં આવતી હતી કે એમની જાતે જ તે અત્યારે?
જે તે સમયે જે મુખ્ય જે આપણા આરોપી પકડાયેલા છે, જેમાંનો એક આરોપી કાર્તિક જે અત્યારે પણ જેલમાં છે, તો તેની સાથે મદદગારીની અંદર અને આખા કોન્સ્પિરસીની અંદર આ હતા અને જે લોકો પણ વિરોધ કરતા કોઈને કોઈ રીતે તે લોકોને આ લોકો આ રીતે મારી નાખતા. આની અંદર જે અમુક જે આપણે અહીંયા અમદાવાદ ખાતે જે કેસ રજીસ્ટર થયેલો હતો અને મેઇનલી જે છે સુરત ખાતે જે કેસ રજીસ્ટર થયેલો હતો, તો તે કેસ વિશે જ્યારે આ કેસ બધા રજીસ્ટર્ડ થયા, એક જોધપુર ખાતે કેસ રજીસ્ટર્ડ થયો, તો એ કેસની અંદર ખરેખર આશ્રમની અંદર શું ચાલતું હતું તો તેના વિશે તે પોલીસને સાક્ષી તરીકે પણ કામ લાગતો હતો અને એ ઉપરાંત જ્યારે નેશનલ ડિબેટ કે કોઈ ટીવી ડિબેટ બીજી કંઈ થતી હોય તો તેની અંદર પણ આ વ્યક્તિ જે છે એ પોતાના ઓપિનિયન અને ખરેખર આશ્રમમાં શું ચાલતું તેની માહિતી આપતો. જે તે સમયે તે આશ્રમની અંદર આશરે દસેક વર્ષ સુધી એણે વૈદ તરીકે સેવા આપેલી હતી, એટલે સંપૂર્ણ જે ત્યાં શું ચાલતું તેનાથી એ અવગત હતો. આ આરોપી જે છે એણે આ ઉપરાંત બીજા ત્રણેક જેવા ગુના કે જેની અંદર asaram bapu ની વિરુદ્ધ બોલનારા વ્યક્તિઓ જે છે તે લોકો ઉપર જ તે એટેક કરેલો છે, જેમાં એસિડ એટેક પણ કરેલો છે, એ ઉપરાંત છરી પણ મારેલી છે, ધોકાથી પણ એટેક કરેલો છે. તેવા અલગ ત્રણેક સુરતની અંદર નોંધાયેલા ગુનાની અંદર પણ આ આરોપી છે.
હજી કેટલા આરોપી બાકી છે આ હત્યાના?
આ કેસની અંદર અત્યાર સુધીમાં કિશોર બોડકેને હાલ કાઉન્ટ કરીએ તો ચાર આરોપીની ધરપકડ થઈ ચૂકી છે અને બાકીના સાત આરોપી હજી પકડવાના બાકી છે, જેની તપાસ હાલ સીઆઈડી ક્રાઇમની અંદર ચાલી રહી છે.
અમદાવાદ ખાતે દીપેશ અને અભિષેકના શંકાસ્પદ મોત થતા અમૃત પ્રજાપતિએ asaram સામે છેડો ફાડ્યો હતો. એટલે ત્યારબાદ તેણે આશ્રમમાં ચાલી રહેલી એ તમામ ગતિવિધિઓ અંગે મીડિયામાં તેમજ પોલીસને પોતાના સ્ટેટમેન્ટો આપ્યા હતા. asaram અને તેના પુત્ર વિરુદ્ધ જે ગુનાઓ અમદાવાદ, સુરત અને જોધપુર ખાતે દાખલ થયા હતા તે તમામ કેસમાં અમૃત પ્રજાપતિએ પોલીસને સપોર્ટ કરતા પોતાના નિવેદનો આપ્યા હતા. તેમજ જે તે કેસમાં સાક્ષી પણ બન્યો હતો અને અમૃત પ્રજાપતિએ asaram ના આશ્રમમાં દસ વર્ષ સુધી વૈદ્ય તરીકે સેવા આપી હતી. asaram થી છેડો ફાડ્યા બાદ તેણે વૈદ્ય તરીકે પેડક રોડ પર પોતાનું આયુર્વેદિક દવા બાબતેનું ક્લિનિક પણ શરૂ કર્યું હતું. જો કે આ જ ક્લિનિકની આસપાસના વિસ્તારની અંદર તેમની જાહેરની અંદર હત્યા કરવામાં આવી હતી. હવે આખી આ ઘટનાને લઈને મુખ્ય આરોપીની ધરપકડ જે છે તે કરવામાં આવી છે, પરંતુ આ કેસની અંદર હજુ દસ વર્ષ બાદ પણ સાત આરોપીઓ ફરાર છે. હવે સાત આરોપીઓને પકડવા ગુજરાત પોલીસ કયા પ્રકારની તરકીબો અપનાવે છે અથવા મુખ્ય આરોપી કિશોરની ધરપકડ બાદ કયા પ્રકારના વધુ ખુલાસા થાય છે તેના ઉપર સૌ કોઈની નજર રહેશે. પરંતુ હાલ આખી આ ઘટનામાં જે રેપ કેસની અંદર asaram એ જેલની અંદર બંધ હતા તે જામીન ઉપર બહાર આવ્યા છે. જો કે નારાયણ સાંઈ હજુ પણ જેલની અંદર બંધ છે, પરંતુ આ ઘટનાની અંદર વધુ સાત આરોપી ક્યારે પકડાય છે તેના ઉપર સૌ કોઈની નજર રહેશે. અને જે ચારસો લોકો કરતાં પણ વધારેનું હિટ લિસ્ટ તૈયાર કરવામાં આવ્યું હતું તેમાં કેટલા કેટલાના નામ છે અથવા તો કેટલા કેટલાની અત્યાર સુધીની અંદર હત્યા માટેની પ્લાનિંગ કરવામાં આવ્યું હતું તે અંગે કેવા પ્રકારના ખુલાસા થાય છે તે અમે આપને બતાવતા રહીશું. અમે આપ તમામને આ અંગેની આખી જાણ પણ કરશું. જોતા રહેજો Newz Room. નમસ્કાર.